નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે પહેલી તારીખે 1/8/2025ના દિવસે યલો નાઇફથી એડમન્ટન તરફ જવા માટે નીકળ્યા હતા અને પ્રથમ રાત્રિ રોકાણ આપણે પીસ રિવર છે ગામ, ત્યાં કર્યું હતું. અને યલો નાઇફથી આપણે લગભગ 1200 કિલોમીટર અંતર કાપ્યું હતું અને એ દરમિયાન રસ્તામાં જે તે કંઈ ટુરિઝમ પ્લેસ આવ્યા એની પણ મુલાકાત લીધી હતી. અને અહીંયા સાંજે પહોંચી ગયા છીએ આપણે, એટલે આ બધા માલ સામાન અને એવું બધું લઈ અને આપણે હોટલ નોવા છે, એમાં રાત્રે રોકાણ આપણે કર્યું હતું. સરસ હોટલ છે અને હોટલની અંદર તમે જુઓ, ગેલેરીમાં પ્રાચીન સમયના 50-100 વર્ષ જૂના પીસ રિવર ગામની જે એક માહોલ હતો એના ફોટોગ્રાફ્સ બધા લગાયા છે. અને જો આ કુલદીપભાઈ બેગ લઈ અને રૂમમાં જઈ રહ્યા છે અને એમની સાથે રાજ પણ છે. જો હવે રિલેક્સ થઈ ગયા છે, રૂમ મળી ગયો છે અને આપણે 1200 કિલોમીટર સફર કરીને આવ્યા છે, એટલે હવે કદાચ હાથ પગ મોં ધોઈ અને થોડો આરામ કરશે. અહીં આપણે બે રૂમ રાખી છે. 221 નંબરનો આપણો રૂમ છે અને તમે આ બહાર ગેલેરી જુઓ, એડમન્ટન પ્લેસ રિવર હાઈવે એનો નકશો અહીં બતાવેલો છે. અને બીજો એક રૂમ છે, એટલે હોટલમાં આપણે બે રૂમ રાખ્યા છે અને બધા આપણે છ વ્યક્તિ છીએ, બધા એમાં એડજસ્ટ થઈ જવાનું છે. અને રૂમમાં બધી જ સગવડ છે. તમે જુઓ, પેલું વુડ ફાયર માટેની વ્યવસ્થા કરેલી છે. અને આજે હવે આપણે આરામ કરીશું, એટલે શુભરાત્રિ મિત્રો. પહેલી તારીખ છે, 1 ઓગસ્ટ 2025. અને હવે ફરી આવતીકાલે સવારે સવારે આ નોવા હોટલ છે અને જો સવારનો આ નજારો, ચારે બાજુ ડુંગરા છે, પહાડ છે અને એની તળેટીમાં વસેલું આ પીસ રિવર ગામ છે. અને સુપ્રભાત પીસ રિવર એ આ વ્લોગનું નામ છે. અને સવારે થોડો વરસાદ પણ વરસી રહ્યો છે, તમે જુઓ. અને હવે આપણે હોટલની અંદર નીચે ચા પાણી નાસ્તા માટે જવાનું છે, એટલે કુલદીપભાઈ સાથે હવે આપણે નીચે હોટલમાં જઈ રહ્યા છીએ. અને નીચે કિંજલબેન અને એમના મમ્મીને બધા સાથે ચા નાસ્તો કરી જ રહ્યા છે. અને આપણે હવે કુલદીપભાઈ સાથે જઈ રહ્યા છીએ લિફ્ટમાં બેસી અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર છે ત્યાં ચા પાણી નાસ્તા માટેની વ્યવસ્થા છે, એટલે આપણે અહીંયા નીચે આવી ગયા છીએ. અહીંયા બધી જ સગવડ છે. તમારે જે પ્રકારનો નાસ્તો કરવો હોય એ તમે જાતે જ અહીંયા બનાવી અને બ્રેડ શેકવાની હોય કે અન્ય જે તે નાસ્તો કરવો હોય એ જાતે જ અહીંયા બધો સામાન છે, તો જાતે નાસ્તો તૈયાર કરવાનો હોય છે. અને ચા, કોફી જે કંઈ પીવું હોય, કોલ્ડ ડ્રિંક્સ પીવું હોય તો પણ અહીંયા બધું જ છે વ્યવસ્થા. અને સરસ અહીંયા બેઠક રૂમ છે અને બાજુમાં જ આ સરસ વ્યવસ્થા કરાઈ છે, સામે કાઉન્ટર છે. અહીંયા જો પ્રાચીન પીસ રિવર ગામનો એક સરસ ફોટો તસવીર લગાવેલી છે. અને જો આ બ્રેડને ઉપર ચોકલેટ ક્રીમ લગાવાઈ રહી છે. કુલદીપભાઈ bread butter with chocolate cream અને કોફી એનો ટેસ્ટ કરવાના છે ને આપણા માટે આ કેક જેવી આઈટમ છે, મફિન, એ લાવ્યા છે. અને આપણા માટે ખાસ ચા બનાવાઈ રહી છે. અને આપણે પણ બ્રેડ બટરને એવું ખાવાનું છે, એટલે એની તૈયારી હવે થઈ રહી છે. કુલદીપભાઈના મમ્મી છે એ બ્રેડ છે એ શેકીને આપણને આપશે. જુઓ, અહીંયા તમામ સુવિધા છે અને આપણે હોટલ જે રૂમ ભાડે રાખી હોય એમાં જ આ બધું આવી જાય છે. અને આપણે પેલું મફિન ખાઈએ છીએ અને પછી અન્ય બધી જે અહીંયા ખાણીપીણીની ચીજ વસ્તુઓ રાખી છે, તો કિંજલબેન છે એના પણ આપણને અલગ અલગ ખાણીપીણીના ટેસ્ટ કરાવે છે. સાથે કોફી પણ થોડી પીધી છે અને ચા પણ સરસ બનાવી છે આપણા માટે. અને કુલદીપભાઈ છે આ દૂધ કંઈ નાખીને ખાય છે અને આપણા માટે બટર અને મેપલ સૂપ સાથે વફલ લાવ્યા છે. સરસ ટેસ્ટી છે. અને સવાર સવારનો નજારો છે, લગભગ 8એક વાગ્યા હશે લગભગ. અને આપણે બધા જ અહીંયા હોટલમાં આવી અને ચા નાસ્તો કરી અને હવે ઉપર આવી રહ્યા છીએ. કુલદીપભાઈ આવી રહ્યા છે અને આપણે હવે રૂમમાં જઈશું અને પછી હવે અહીંયાથી લગભગ 400 કિલોમીટર જેવું સમથિંગ છે એ આપણે એડમન્ટન તરફ જવાનું છે. અહીં અગાઉ જણાવ્યું તે પ્રમાણે જૂના સમયના ફોટોગ્રાફ્સ છે પીસ રિવર ગામના, એ અહીં લગાવ્યા છે અને એનું થોડું માહિતી પણ છે. જો, પ્રાચીન ગ્રામ્ય સંસ્કૃતિના સરસ આ ફોટોગ્રાફ્સ છે.
અને આપણે હવે અહીંયાથી નીકળવાનું છે. અહીંયા રૂમની અંદર પણ બધી સગવડ છે. અને હવે આપણા બધા જ આપણું માલ સામાન લગેજ લઈ અને આપણે હવે ગાડીમાં બેસી ગયા છે. અને પીસ રિવર ટાઉન છે, ત્યાં ટીમ હોર્ટન્સની જે કડી છે, શાખા છે, ત્યાં આપણે આવ્યા છે. અલ્બર્ટાનું સરસ સ્ટીકરને એવું લગાવ્યું છે મોટું, એટલે આપણે એનું થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. ચારે બાજુ પહાડી છે અને એની તળેટીમાં, પહાડની તળેટીમાં આ ગામ આવેલું છે અને પ્રાચીન ગામ છે. અને ત્યારે વરસાદ વરસી રહ્યો છે. જો તમે ચારે બાજુ આવી રીતે ડુંગરા છે, એટલે પહાડી વિસ્તાર છે અને એના ડીપ એમાં આ ગામ વસેલું છે ને આપણી નોવા હોટલ છે અને એની સામે ટીમ હોટલ્સની બ્રાન્ચ છે. ત્યાંથી આપણે ફ્રેન્ચ વેનીલા કોફી અને અન્ય પીણા સાથે થોડી ખાણીપીણીની ચીજ વસ્તુઓ પણ લાવ્યા છીએ. જો સરસ ડુંગરની તળેટીમાં આવેલું ગામ છે અને એનો સરસ નજારો છે અને વરસાદ વરસી રહ્યો છે અને સરસ આ ફ્રેન્ચ વેનીલા આપણા માટે આવી ગઈ છે અને બહાર ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અને આપણે અહીંયા ગેસ સ્ટેશન પર ઊભું રહેવાનું છે, પેટ્રોલ પંપ પર, અને ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે, એટલે ગાડી પેટ્રોલ પંપ આગળ ઊભી રાખી છે. અને તે દરમિયાન આપણે આ ફ્રેન્ચ વેનીલા એટલે ચા જેવું પીણું છે એ પીવાનું છે. અને સાથે આ જે ટીમ હોટલ્સમાંથી આપણે આ રેપ લાવ્યા છે એ રાજ ખાઈ રહ્યા છે અને આપણા માટે પણ આપણી પસંદગીનું જરા ખાણીપીણીની વસ્તુઓ લાવે છે અને એ રીતે આપણા માટે પણ આપણી પસંદગીના આ રેપ લાવ્યા છે, તો એ આપણે ખાઈ રહ્યા છીએ. અને સાથે પેલી ચાની ટેસ્ટવાળી ફ્રેન્ચ વેનીલા પણ લાવ્યા છે અને એ પણ આપણે ચાની જેમ પીએ છીએ. અત્યારે સવાર છે અને વરસાદ વરસી રહ્યો છે અને તમે જો ચારે બાજુ ડુંગરા છે ને એની તળેટીમાં આવેલું આ પીસ રિવર ગામ છે, ખૂબ જ પ્રાચીન ગામ છે. અને હવે આપણે તળેટીમાંથી ડુંગરા તરફ ઉપર જવાનું છે. જો આ બધા રસ્તા છે સરસ, સ્વર્ગમાં જતા હોય એવા રસ્તા છે બધા. અને આ ધીરે ધીરે ઉપર અપ જાય છે. આપણે તળેટીમાં, એટલે ડુંગરાની તળેટીમાં નીચે ડીપમાં આ ગામ હતું અને એમાંથી આપણે હવે આગળ નીકળ્યા છીએ. અને હવે આગળ આ થોડા પહાડી એરિયા છે, એની ઊંચાઈ ઉપર આપણે ગાડી અત્યારે જઈ રહી છે અને સામે હવે રિવર આવશે, પીસ રિવર, એટલે કે એ નદીનું નામ પીસ છે. પીસ એટલે શાંતિ, એટલે આ બાજુ બધો એરિયા શાંત એરિયા હતો, એટલે આ નદીને શાંત નદી એટલે પીસ રિવર કહેવાય છે. અને એ પીસ રિવરના નામ ઉપરથી જ આ જે નાનું ગામ વસ્યું હતું પહાડોની વચ્ચે નીચે તળેટીમાં, એનું નામ પણ પીસ રિવર જ કહેવાતું હતું. અને જો બધા ડુંગરા છે અને અહીંયા નદી વહી રહી છે અને અહીંયા સરસ પુલ છે અને પુલ ઉપર થઈ અને સામે પર ડુંગરની હારમાળા છે. એ બધા ડુંગર વિધિ અને ઊંચા નીચા રસ્તા ઉપર થઈ અને આપણે 300 કિલોમીટર દૂર એડમન્ટન તરફ જવાનું છે. જો અત્યારે નદી દેખાઈ રહી છે અને વરસાદ વરસી રહ્યો છે અને રાજ ગાડી ચલાવી રહ્યા છે, સાથે પેલું કોલ્ડ ડ્રિંક્સ લાવ્યા છે એ પણ પીવે છે અને થોડું પેલો નાસ્તો લાવ્યા છે એ પણ નાસ્તો કરી રહ્યા છે. અને તમે જુઓ વરસાદ પણ વરસી રહ્યો છે અને સામે ડુંગરની હારમાળા દેખાય છે. અને આ નદીનો પુલ તમે જુઓ, નદી ઉપરનો પુલ છે, લોખંડનો છે, પરંતુ કમાનવાળો બ્રિજ બનાવેલો છે, એટલે આપણને ખેડાની યાદ આવી જાય, એ ખેડાનો કમાનવાળો બ્રિજ યાદ આવી જાય. અહીંયા કમાનો બનાવેલી છે પણ લોખંડની બનાવેલી છે, આપ જોઈ રહ્યા છો. કમાનવાળો બ્રિજ અહીં પણ છે. પીસ રિવર ઉપર આ સરસ બ્રિજ આવેલો છે અને કમાન એટલે આપણે ખેડાનો બ્રિજ પણ યાદ આવી જાય અને એટલે ખાસ વધારે શૂટિંગ આપણે કરી લીધું છે ખેડાને યાદ કરીને. અત્યારે આપણે કેનેડા છીએ, લગભગ 2 મહિના ઉપરથી આપણે કેનેડામાં છીએ, કેનેડા પ્રવાસમાં છીએ અને ખેડાની યાદ આવી ગઈ. અને તમે જુઓ ચારે બાજુ આવા ડુંગરા છે અને વચ્ચે ડીપ અંદર તળેટીમાં આપણું ગામ હતું આ પીસ રિવર, અને ત્યાં આપણે રાત્રિ રોકાણ કર્યું હતું. અને સવારે ફ્રેશ થઈ અને હોટલમાં ચા પાણી નાસ્તા કર્યા અને ટીમ હોટલ્સમાંથી પણ નાસ્તો અને ચા ને એવું બધું લઈ અને હવે આપણે આગળ પ્રયાણ કર્યું છે. વરસાદ ઝરમર ઝરમર પડી રહ્યો છે અને આપણે આ ગિરી શૃંખલા એટલે આ ડુંગરા પહાડોની હારમાળા છે, એની ઉપર થઈ અને ઊંચા નીચા રસ્તા ઉપર થઈ અને ધીરે ધીરે આગળ જઈ રહ્યા છે. પહાડ ઉપર અહીંયા જો welcome સરસ લખેલું છે અને ત્યાંથી આપણે આગળ જઈ રહ્યા છીએ. તમે જુઓ દૂર પહાડ અને વાંકા ચૂકા રસ્તા છે અને તળેટીમાં પેલું ગામ આવેલું છે, પીસ રિવર ગામ છે. આ એનો કેડી રસ્તો હશે અને પછી અત્યારે વ્યવસ્થિત રસ્તો બનાવી દીધો છે અને વરસાદના કારણે આપણને થોડી તકલીફ પણ પડી રહી છે.
પરંતુ આપણે અત્યારે ઓછામાં ઓછા 300 કિલોમીટર કાપવાના છે અને એડમન્ટન પહોંચીએ પછી ત્યાં પણ બીજા કાર્યક્રમો છે. એડમન્ટનમાં એક મોટો મોલ છે, એની મુલાકાત લેવાની છે. અને તમે જુઓ, આમ લીસોટા જેવી સરસ સડક દેખાય છે અને બંને સાઈડે વનરાજી છે. જો આપણે હવે ઢાળ ચડી રહ્યા છીએ, તરત ખ્યાલ આવી જાય કે આપણે ઢાળ પર જ છીએ અત્યારે. અને સામે જુઓ, ઢાળ ઉતરવાનો છે. અને મિત્રો, આ જે પહાડી એરિયા છે એની સાઈડમાં જે થોડી સમથળ જગ્યા હોય અથવા એમ કે ઢાળ પહાડનો ઓછો હોય ત્યાં બધા ખેતરો છે અને એના ખેડૂતો ખેતી કરે છે. જો આપણે રાજ ગાડી ચલાવી રહ્યા છે અને આપણે સરસ આ નજારો કેપ્ચર કરી રહ્યા છીએ, શૂટિંગ કરી રહ્યા છીએ. અને તમે જુઓ, ફરી પાછો આ ઢાળ આવ્યો છે અને તમને ખ્યાલ આવી જશે, આ સીધા આમ ઢાળ ઢોળાવ ઉપર ચડતી હોય ગાડી એવું લાગે. અને તમે જુઓ, આ રસ્તાની સાઈડમાં બંને તરફ એક એક ખેતર 100 વીઘાનું ખેતર હશે અને પહાડની બે સાઈડે જે આવી જરા સમતળ જગ્યા હોય અથવા ઢોળાવ હોય, ઢાળ હોય તો પણ ત્યાં ખેતરોમાં ખેતી અહીંના ખેડૂતો કરે જ છે. અત્યારે સરસો અને આપણે રાયડો કહીએ છીએ, રાયડાની ખેતી કરે છે અને બીજા ઘઉંની ખેતી થાય છે. તમે જુઓ, જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી આ એક જ ખેતર હોય છે અને એમાં ઘઉં અને આપણે રાયડો કહીએ છીએ, રાયડો એનો પાક કરેલો છે. અને તમે જુઓ, 200, 500 કે 1000 વીઘાનું એક ખેતર હશે અને બધી યાંત્રિક ખેતી થાય છે અહીંયા આગળ. ટ્રેક્ટર છે, થ્રેસર છે, બધા એકદમ આધુનિક યંત્રો છે. અને આ હજારો ક્વિન્ટલ ટન જે પાક પેદા થઈ જાય, ઉત્પાદન થાય, એને ભરવા માટે મોટી મોટી કોઠી જેવા ગોડાઉનો બનાવેલા છે. આમ ગોર પીપળા હોય, મોટા કોઠી હોય એવા આગળ આવશે, તમને બતાવીશું. પરંતુ તમે જુઓ, બંને સાઈડે અત્યારે ઘઉંનો પાક લહેરાઈ રહ્યો છે અને રાયડો પણ આગળ છે. આ પીળો કલર છે, બધા ઘઉં છે અને અત્યારે થ્રેસરથી એ લોકો કાઢી રહ્યા છે. અહીંયા રાયડાનો પાક છે. ઘઉં પાકી જાય એટલે તરત આ લોકોએ એનો પાક લઈ લેવો પડે છે. અને આ રાયડો હજુ થોડી વાર લાગશે, 2-1 મહિના સુધી વાંધો નહીં આવે. અને આ બધા એરિયામાં લગભગ વર્ષની એક જ સિઝન થાય આ રાયડો અને આ ઘઉં પકવે. પછી શું થાય કે જબરજસ્ત બરફ વરસાદ પડે અને આ બધી જગ્યાએ બરફ હિમ ચાદર છવાયેલી હોય, એવું બરફ અહીંયા પડ્યો હોય ને બરફના ઢગલા જોવા મળે. આ પેલા આપણે વાત કરી જે ઉત્પાદન થાય છે અનાજ, એ આમાં ભરી રાખે છે.
બધું યાંત્રિક પદ્ધતિ થાય છે. અહીંથી ઘઉં લણવાના, ઘઉં એમાંથી સાફ થઈને બહાર આવે અને આમાં આ કોઠાર જે બનાવે છે કોઠાર, એમાં ભરવાના, એ બધું યાંત્રિક ખેતી થાય છે. આ નાનકડું ગામ છે, જ્યાં મોટા મોટા ખેતરો આવેલા છે ત્યાં આવા નાનકડા ગામ હોય છે અને નાના મકાન છે અને બધા જ મકાન લાકડાના હોય છે. અહીંયા જો ગાયોનું એક સરસ ધણ દેખાઈ રહ્યું છે. અહીંયા લોકો મોટા પ્રમાણમાં પશુપાલન પણ કરતા હોય છે, પશુપાલનનો વ્યવસાય, અને મોટા પ્રમાણમાં ગાયો એમની પાસે હોય છે. આ ઉપરાંત ઘોડાઓ પણ હોય છે અને ઘોડાનું ફાર્મ હાઉસ પણ હોય છે. અને આપણને લાગે છે કે અહીંના ખેડૂતો પાસે 2, 5, 10 હજાર વીઘા જમીન હશે અને યાંત્રિક ખેતી હોય છે, એટલે આ બધું યંત્ર દ્વારા જ થાય છે. આ ખેતરની વચ્ચે વેલ દેખાય છે. આપણે નાયકા નવાગામ પેલા ઓએનજીસીના વેલ હોય છે, તેલ ઉલેચવા માટે ઓએનજીસી દ્વારા જે તેલ કાઢવામાં આવે છે, એવા આ વિસ્તારમાં જબરજસ્ત આવા તેલ કૂવાના જે સારડી હોય છે એ દેખાય છે. અને જો એક ઊંચા ડુંગરા ઉપરથી હવે ઢાળમાં આપણે નીચે ઉતરી રહ્યા છીએ. જો આપણે કેટલી ઊંચાઈ ઉપર છીએ તરત ખ્યાલ આવી જશે આપણને. સામે સરસ ટર્નિંગ રોડ છે અને આપણે જબરજસ્ત ઢાળ છે એ નીચે ઉતરી રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો આગળ એક ટેન્કર જઈ રહી છે અને એમ કહેવાય છે કે આ વિસ્તારમાં જમીનમાંથી તેલ, ક્રૂડ ઓઇલ બહુ જ નીકળે છે. અને અહીંયા આવી ઓએનજીસીમાં આપણે જે હોય છે એવી બધી ઠેર ઠેર તેલ કૂવાની પેલી વેલ કહે છે એ પણ જોવા મળે છે. સારડી કહે છે, તેલ સતત જમીનમાંથી ઉલેચીને બહાર કાઢે એવી સારડીઓ બધી ઘણી બધી છે અહીંયા આગળ. અને એક જુઓ નાનકડી નદી જેવું કોઈ ઝરણું અથવા એવું આવ્યું છે. આ લગભગ કેનેડામાં નદીઓ કરતાં તળાવ વધારે છે, 3 લાખ જેટલા તળાવ છે. અને જો જબરજસ્ત એક ટર્નિંગ છે, આખો ગોળ રાઉન્ડ હોય એવો ટર્નિંગ હતો. અને ફરી આ એક કોઈ નાનકડા ગામડા જેવું સ્થળ દેખાય છે, જોઈ રહ્યા છો. અહીંયા 50-100 કિલોમીટરના અંતરે આવા નાના ગામ જોવા મળે છે આ વિસ્તારમાં. અને એના બધા સમૃદ્ધ ખેડૂતો છે બધા, બહુ લાંબી પહોળી મોટી ખેતી હોય છે એમની. અને હવે આપણે પાછું એક રોકાણ હોલ્ટ કર્યો છે. અને આ જે હોટલ છે એ એમ કહેવાય છે કે ગુજરાતી એક યુવાને આ હોટલ રાખેલી છે.
અને જુઓ, દૂર આકાશમાં પક્ષીઓનું વિહંગાવલોકન દેખાય છે. જુઓ, સેંકડોની સંખ્યામાં પક્ષીઓ અહીં ઉડી રહ્યા છે. તાપ છે. આ વિસ્તારમાં સતત વરસાદ અને બરફ જ હોય છે, પરંતુ આ ઉનાળા દરમિયાન આવો તાપ ખીલે છે અને ત્યારે અહીંના રહીશોનું જીવન થોડું બદલાઈ જાય છે. અને ઉનાળો જબરજસ્ત, આટલો તાપ તો સહન નથી કરી શકતા એ લોકો. અને અહીંયા બાજુમાં જે સામે જુઓ, ટીમ હોટલ્સની આ એક નવી બ્રાન્ચ છે. અને આ આપણે જે ચા પાણી કરવા રોકાયા છીએ એ આ હોટલ છે અને ગર્વની વાત છે કે ગુજરાતીની આ હોટલ છે. અને રાજ આવી રહ્યા છે. એ હોટલનો માલિક ગુજરાતી યુવાન છે, રાજના પરિચિતમાં જ છે. અને રાજને જ્યારે પણ યલોનાઇફથી એડમન્ટન તરફ જાય તો આ જગ્યાએ, આ કેટલીક જગ્યાઓ છે ત્યાં ફિક્સ હોલ્ટ કરે જ છે એ. અને જુઓ, રસ્તામાં ફરી પાછા એક નાનકડા ગામ જેવું દેખાય છે. અને એવા જ એક નાનકડા ગામ પીસ રિવર ખાતે આપણે નાઇટ હોલ્ડ કર્યું હતું અને સવારે સુપ્રભાત પીસ રિવર એ વિડીયો શેર કર્યો છે. આ સાથે આપણે ઉત્તર ધ્રુવના પ્રાણીઓનું મ્યુઝિયમ અને 60 અંશ પૃથ્વીની આડી ધરાઈના જે સ્થળ છે એનો વિડીયો શેર કર્યો છે. એ સાથે અગાઉ આપણે 1600 કિલોમીટર લોંગ ડ્રાઈવ કરવાનું છે એનો વિડીયો શેર કર્યો છે. આ બધા વિડીયો જોતા રહેજો અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.